ફાઇબર સ્લેવરીમાં સુરત પોલીસને મળી મોટી સફળતા નિપેન્દર ચૌધરી પ્રીત કમાણી અને આશિષ રાણાની ધરપકડ કરાઈ આ રેકેટમાં ચોથો સબ એજન્ટ અકીબ હુસેન વડોદરા અકીબ સબ એજન્ટ હોવાથી એકવીસ હજારના કમિશન પર કામ કરતો હતો અકીબ દ્વારા એજન્ટ દાનિશની મદદથી અમીર ઘાંચી અને સાહિલ ખોખર નામના યુવકને સિત્તેર હજાર પગારની લાલચે થાઈલેન્ડના બદલે મ્યાનમ્યાર મોકલ્યા આ ચાર ઇસમોની ધરપકડ અને તેમની પૂછપરછ બાદ ચાલ્યું એક ગુપ્ત ઓપરેશન સુરત અને વડોદરાના યુવકને પોલીસ ગુપ્ત ઓપરેશન કરીને પરત લાવી બેંકોકમાં ઊંચા પગારની નોકરીની લાલચમાં ગુજરાતના બે યુવકો ફસાયા યુવકોનું સાયબર ગુલામી માટે મ્યાનમારની એક ચાઇનીઝ ગેંગે અપહરણ કર્યું હતું યુવકોને રિવોલ્વરની અણીએ સાયબર ફ્રોડના કામ કરાવવામાં આવતા યુવકો જે કામ કરતા હતા ત્યાં પ્રાઇવેટ જેલ જેમ એક ટોર્ચર રૂમ તૈયાર કરાયો હતો રાંધેના યુવકને લાલચ આપીને એજન્ટે જુલાઈના રોજ બેન્કોક મોકલ્યો સુરતમાં યુવકની જેમ વડોદરાનો પણ યુવક બેંકોર્ટ પર ઉતર્યા બાદ ઉત્તર પ્રદેશ અને હૈદરાબાદના અન્ય ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડી દેવાયો ત્યાંથી ચારસો કિલોમીટર દૂર મ્યાનમારની સરહદ પર લઈ જવામાં આવ્યો રસ્તામાં વારંવાર ગાડીઓ બદલીને એજન્ટે તેમને નદી પાર કરાવીને મ્યાનમારના અંધારા જંગલોમાં ધકેલી દીધા જંગલના રસ્તા પર ચાલતા યુવકોએ પ્રશ્નો કરતા તેમને ગનથી ડરાવવામાં આવ્યા હૈદરાબાદનો એક યુવક ભાગવાનો પ્રયાસ કર્યો જેના પર સ્થાનિક ગુંડાઓએ ગોળીબાર કર્યો તે પકડાઈ ગયો અને ફરીથી ભાગવાનો પ્રયાસ કરતા તે ગાયબ થઈ ગયો મ્યાનમારના કે પાર્કના સાન એસ્ટેટમાં તમામને ગોંધી રાખતા અને બંદૂકની અણીએ સાયબર ફ્રોડ કરવામાં આવતું જો યુવક કામ ન કરે તો તેને પ્રાઇવેટ જેલ જેવા એક રૂમમાં પૂરી દેવાતા અને ટોર્ચર કરાતું હજુ થી વધુ ભારતીય યુવકોને પણ આ રીતે બંધક બનાવવામાં આવ્યા છે આ રેકેટમાં વીસથી પચીસ હજાર યુવકો ફસાયાની આશંકા પોલીસ અને સરકારી એજન્ટો એજન્સીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે આ કૌભાંડને ઉજાગર કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે કલ્પેશ રાણા સાથે જોતા રહું ન્યૂઝ નાઇન ગુજરાતી